ફેબ્રુઆરી મહિનાના પ્રથમ દિવસ અને કેન્દ્રીય બજેટ રજૂ થવાના થોડા કલાકો પહેલા જ જનતાને મોંઘવારીનો વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ કે જે આજે એલપીજીના 19 કિલો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. જો કે ઘર વપરાશના 14 કિલો ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ વધારો થયો નથી. અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 15.5 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. નવા ભાવ વધારા સાથે અમદાવાદમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો નવો ભાવ 1790 રૂપિયા અને 50 પૈસા પર પહોંચી ગયો છે. રાજધાની દિલ્હીમાં 14 રૂપિયાના વધારા સાથે કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ 1769 રૂપિયા અને 50 પૈસા પર છે, તો 18 રૂપિયાના વધારા સાથે કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ 1887 પર પહોંચી ગયો છે. આ તરફ મુંબઈની અંદર 15 રૂપિયાના વધારા સાથે ભાવ પહોંચ્યો છે 1723 રૂપિયા અને 50 પૈસા પર, તો ચેન્નઈમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ 12.5 રૂપિયા વધી અને 1937 થઈ ગયા છે. સરકારી ઓઇલ કંપનીઓએ 1 જાન્યુઆરી 2024એ 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સામાન્ય 1થી 1.5 રૂપિયાનો વધારો કર્યો હતો.